નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં મહિલા સાથે છેડછાડનો પ્રયાસ, આરોપી ઝડપાયો. ભરૂચના નર્મદા કિનારે દાંડિયા બજારના ભૃગુઋષિ શનિદેવ મંદિર પાસે રહેતી જશીબેન અમરસિંહ રાઠોડના ચોવીસ વર્ષ પહેલા છૂટાછેડા થતાં એકલી રહેતી હતી. બાવીસ તારીખના રાત્રિના સમયે નવેક વાગ્યે જમી પરવારીને ઘરનો દરવાજો લોક કરી ઘરમાં સૂઈ ગઈ હતી. દરમિયાનમાં રાત્રિના દોઢેક વાગ્યાના અરસામાં કોઈ શખ્સે તેમના ઘરની લોખંડની જાળીનો દરવાજો જોર જોરથી ખખડાવ્યો હતો, જેથી તેમણે લાઇટ ચાલુ કરી અંદરનો દરવાજો ખોલી જોતા તેના ઘરની સામે રહેતો શનિ રમેશ દેવીપૂજક બહાર હોવાનું માલુમ પડ્યું હતું. જેના પગલે તેણે શું છે ભાઈ, કેમ અડધી રાત્રે દરવાજો ખખડાવો છો કહેતા તેણે જશી તું દરવાજો ખોલ, મારે તારી સાથે સંબંધ બાંધવા છે તેમ કહી ધીંગાણું કરતા તેમણે એકસો એકાસી મહિલા હેલ્પલાઇન પર ફોન કરતા પોલીસ આવી પહોંચતા શનિ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બનાવ સંદર્ભે ભરૂચ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવાઈ હતી, જેના પગલે ભરૂચ એ ડિવિઝનની ટીમ દ્વારા શનિને ઝડપી પાડવાની કાર્યવાહી કરીને ગણતરીના દિવસોમાં શનિ રમેશ દેવીપૂજકને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.